મમતા સારંગિયા નામની મહિલાને માર માર્યો હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. પ્રેમીની પત્ની સહિત પાંચ જેટલા લોકો પાટણથી મારવા આવ્યા હોવાનો પીડિત મહિલાનો આરોપ છે. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ અને આ મામલે ઉદ્યોગનગર પોલીસે તપાસ પણ હાથ ધરી છે.
છે અને મને માર્યું હતું વધારે જ, કંઈ શું માર્યું એ ખબર નહીં, પણ એનું નામ ભાવના ઠાકોર છે અને એ પાટણથી કેટલા લોકો અહીંયા મને મારવા આવ્યા હતા ખબર નહીં, પણ વધારે હતા, પાંચથી વધારે પણ હોય ખબર નહીં મને.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના તમામ સાત તબક્કાઓનું મતદાન પૂર્ણ થઈ ગયું છે અને તેની સાથે જ આ ચૂંટણીના મહાસંગ્રામમાં કોનો વિજય થઈ રહ્યો છે તેને લઈને એક્ઝિટ પોલ જાહેર થઈ ગયા છે. એક્ઝિટ પોલને લઈને પૂર્વ